પૈસા લઈને તો બધા જ ટ્રાવેલ કરે છે, પણ મેં અને મારા મિત્રએ વિચારેલું છે કે આવનારા એક મહિનાની અંદર અમારે ટ્રાવેલ તો જાજુ બધી કરવાનું છે. અને આમાં ખાસ એ રહેશે કે અમારી પાસે પૈસા તો રહેશે, પણ અમે આનો ખર્ચો એવી જગ્યાએ કરશું જ્યાં અમને ખાસ જરૂર પડશે. અને આ અમારી નાની એવી જર્નીમાં અમે એવા લોકોને મળવાના છે જેને અમે ઓળખતા પણ નથી, પણ છતાં એ લોકો આપણને રહેવા, જમવાનું બધું પૂછે છે.
मैं कोई नया लिख, अरे ना ना, आपने बोल दिया बहुत है।
भैया के लिए ना एक वो कोल्ड ड्रिंक ला दो।
કેમ છો બધા, મજામાં ને? પહેલા મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ. અને ભાઈ, બ્લોગની શરૂઆત છે ને આપણે દેહરાદૂનથી થાય છે. અમારા રુદ્રભાઈનો આજે જન્મદિવસ છે અને એમના ઘરેથી યાત્રા, યાત્રા કહી શકો ને એક ટ્રાવેલ લાઈફ પણ કહી શકો, કેમ કે ફેરશું એવી રીતે જ ને કે યાત્રા જેવી રીતે કરતા હોય ને એવી રીતે તમે ફેરશું. ના પૈસા, ના રહેવાનો ઠેકાણો, સાધુ સંત હોય ને એવી ટાઈપ, ના રહેવાનો અમારો ઠેકાણો છે, ત્યાં ખાવા પીવાનો ઠેકાણો છે, બસ ઠેકાણો છે તમારે Leh Ladakh નો. હવે તમારો ડેસ્ટિનેશન આવી ગયું છે ભાઈ. પેલું ડેસ્ટિનેશન મેન અમારું છે એ લેહનું છે, બટ અમે અહીંથી નીકળશું તો અમે જવાનું છે પહેલાં અમારે સિમલા. સિમલાનું પહેલાં અમારે ડેસ્ટિનેશન થાય છે બસો ને તેર કિલોમીટર અને અહીંથી લેહ થાય છે સમથિંગ સાડી નવસો. તો જોઈએ છે કેવી રીતે જાય. ઓલરેડી તમે જે મારી પાસે ઓડિયન્સ છે ને એ બધીને ખબર જ છે, જે મને પહેલાં જોતા છે, મેં ચેકિંગ કરીને કરેલું છે. તો આપણી સાથે એડ થવાના છે નવા મેમ્બર આપણા ભાઈ.
છે નહીં. ખાસ પ્રોબ્લેમ એમાં એ રહે કે ભાઈ બાઇકમાં ઘડીકમાં લિફ્ટ નહીં મળે અને અમે બે જણા છે ને સામાન આખું ઘર અમારે હારે છે, જે થાય એ જોયું જાય, બાકી આગળનું વિચાર્યું નથી ભાઈ, પણ ટ્રાવેલ કરવું છે આવી રીતે જોઈએ હવે.
અને ખાસ વાત એ છે કે અમારો ભાઈ છે ને ફર્સ્ટ ટાઈમ કરવાના છે હિચહાઇકિંગ, તો એના માટે બહુ નવું છે અને એક્સાઇટેડ પૂરેપૂરો છે.
ડિફિકલ્ટ
તો એ વસ્તુ છે ને લોંગ ટાઈમ સુધી રહેવા રહેવાનું છે વસ્તુ.
ભાઈ, લેતા જાવ મારા ભાઈ, પૈસા નથી અને હિન્દી નથી એટલું બધું આવડતું
હકીકત એમાં પૈસાનો તારો ભાઈ છે, વાંધો આવે એમ નથી. આ નવું શીખવાનું છે, નવું લાઈફમાં તો કંઈક શીખવા મળશે, નવા માણસો મળશે, દસ મીટરે નવું માણસ મળશે તો વસ્તુ શીખવા મળશે બહુ બહુ એટલે બહુ નોલેજ.
અને ઘણું બધું જાણવા મળશે આમાં.
હવે બહુ મોડું થઈ ગયું છે, દસ વાગી ગયા છે અને ખાસ અમારા રુદ્રભાઈનો બર્થડે છે, તો ફરી એકવાર many many happy return of the day.
Thank you so much.
અને મહાદેવ તમને હરપલ ખુશ રાખે અને તમે જે સપના જોયા છે એ પૂરા થાય અને મા બાપ સાથે રહ્યો અને મા બાપને હેપી રાખો. આશીર્વાદ આપી દો મોટા બધી. ઘેરે તો હું પૂગ્યો નથી, પણ તમારા ઘેરે આવ્યો છું સીધો. ઘેરે તો પૂગ્યો નથી, પણ તમારી પાસે આવ્યો છું સીધે, તો બસ આશીર્વાદ આપી દો મોટા બધી. ફરી વાર એકવાર મોટો એક ફરી આવીએ. અને અમારા ભાઈનો તો જન્મદિવસ છે, તો ફરી એકવાર વિશ કરી દો. મેં તો ત્રણ વાર વિશ કર્યો, ફરી એકવાર વિશ કરી દે, કેમ કે વર્ષમાં એક જ વાર આવે જન્મદિવસ. કે ભાઈ હવે અત્યારે ફાઇનલી અમે નીકળે છે, ફેમિલીને ટાટા બાય બાય કહી દઈએ અને હવે રસ્તા ઉપર જાય ને નવી જર્નીની શરૂઆત કરીએ આપણે. મિત્રો, અત્યારે હાલમાં આવી ગયા છે સીધા આપણે હાઈવે ઉપર અને અહીંથી અમારે ટ્રાય કરવાની છે હિચહાઇકિંગની. હવે જોઈએ છે સિમલા અહીંથી બસો ને પંદર કિલોમીટર થાય છે અને અમારે ટાઈમ કેટલો લાગે છે સિમલા પહોંચતા. તો સ્ટાર્ટ કરીએ અહીંથી હવે હિચહાઇકિંગ કરવાનું અને ભાઈ પાસે કરાવવાનું છે હિચહાઇકિંગ શરૂઆત. હાલ ભાઈ, સ્ટાર્ટ કર દે.
તો ભાઈ હવે જે થાય જોયું જાય, બાકી આગળનું કાંઈ પ્લાન કરવાનું નથી, જેમ થાય એમ.
મિત્રો, અમારી આ જર્નીની અમને પહેલી લિફ્ટ મળી ગઈ છે, ઈ છે આપણી બોલેરો.
બોલેરો.
આ ભાઈની ખુશી જો, એક્સાઇટેડ જો ભાઈ કેટલા છે.
પેલી લિફ્ટ ની યાર મજા અલગ છે.
અને યાર, અમે થોડીક બેવકૂફ બેવકૂફી કહે ને કે એ થઈ ગઈ કે મારો ગોપ્રો બંધ હતો યાર. કઈ વાંધો નહીં, પહેલી લિફ્ટ
દિલ બધા એમને જો ભાઈ આપ્યું છે ભાઈ, હવે હે ને મજા આવશે.
બેસવા માટે. Thank you so much brother, thank you so much. ભાઈ, અહીંયા સુધી અમને થોડીક એવી લિફ્ટ મળી ગઈ છે. સામાન ઉતારી લઈએ બે ભાઈ પહેલા, પછી વાત કરીએ તમારી યાર. Thank you so much ભાઈ, thank you so much.
Welcome भाई।
कौन सा कौन सा कौन सा?
उसके बाद हिमा पांवटा साहिब हिमाचल लग जाएगा यहाँ से।
अच्छा, यहाँ से हिमाचल लग जाएगा ना?
हाँ हाँ, यहाँ गुरुद्वारा, हाँ हाँ,
पोंटा साहिब गुरुद्वारा है ना वो? ओके, वहाँ पे लंगर चल रहा होगा ना अभी?
वो डेली चलता है इसी इसी रोड पे चौदह या पंद्रह किलोमीटर के आसपास।
यहाँ से कितना है? ओके, पोंटा साहिब गुरुद्वारा ना? Okay, thank you so much. बस वहीं पे अभी रुकना है थोड़ा।
Welcome well okay, मिलेंगे दोबारा।
ये कितना किलोमीटर का लिफ्ट था भैया?
चालीस प्लस।
Forty kilometre.
हाँ।
પેલા ભાઈ જો જાય છે, અહીંયા સુધી અમને ડ્રોપ કરીને ગયા છે. અને ખાસ વાત એ છે કે અહીંથી ખાલી પંદર કિલોમીટર છે ને એક ગુરુદ્વારા છે, અને ખાલી પંદર કિલોમીટર છે. તો જેકભાઈને પેલું પેલો ગુરુદ્વારાને આપણે લંગર ચખાવીએ, મજા આવી જશે લંગર ખાવાની. ભાઈ, અમને કોઈ લેવા અત્યારે તૈયાર નથી, ખાલી અમારે જવાનું છે અઢાર કિલોમીટર દૂર. અહીંથી એક ગુરુદ્વારા છે, પોઠા ગુરુદ્વારા, પોઠા સાહેબ ગુરુદ્વારા, તમારે ત્યાં જવું છે. હવે જોઈએ કેવી રીતે પહોંચીએ. ખાલી અઢાર કિલોમીટર ને વરરાજા, હેલો વરરાજા ભાઈ,
હે વરાજા ગયા.
દિલ હે કે દિલ હે કી શાદી ઓય. ઓહ ઓહ, અમને કોઈ ઇન્વાઇટ કરે તમે બે ઓયા જાય એવા માણસો છે. હાચે અમારે લગન જોવા, ખાવું પીવું ને હુઈ જાવ, બીજું હું અહીંયા લિફ્ટ લઈ લો. રોકાઈ જા, રોકાઈ જા, રોકાઈ જા, રોકાઈ જા. મિત્રો, ગરમી પણ એટલી થાય છે ધીરે ધીરે, કેમ કે આપણે એટલા ટાઈમ ઉત્તરાખંડમાં રહીને આવેલા ને ઉપરની સાઈડ, તો થોડીક ગરમી તો લાગવાની જ છે ઠંડામાં રહીને આવેલા એટલે. આ ભાઈના કિસ્મત જ એવા છે ને, મળતી નથી બિચારાને.
એ ઓલા ભાઈ ગાડી ઊભી રાખી હતી કેમ લે આગળ
કોણે? કઈ ગાડી?
ઓલી
ઓલી ટુકટુકી.
તો ઊભી રાખી હતી ને પણ એમાં જગ્યા નહોતી.
क्या ले रखे आपने?
कुछ ले रखा नहीं है, घूम रहा है। कश्मीर घूमने के लिए चलिए।
अच्छा, दूर जा रहे हैं।
हाँ, कश्मीर जा रहे हैं, कश्मीर।
कश्मीर आए कहाँ से?
हम गुजरात से हैं।
गुजरात से।
हाँ जी हाँ जी हाँ जी, ऐसे घूमते हुए
ऐसे ही आ रहे गाड़ियों में कि अपनी गाड़ी नहीं कर रखी?
ना, गाड़ी के गाड़ी में मुझे घूमना नहीं है, ऐसे ही लोकल लोग से बातें करते करते घूमना है।
अच्छा अच्छा।
हाँ जी।
જૈસે આપ મિલ ગયે.
हाँ, नहीं ऐसा है, मैं आपको बताऊं, ऐसे तो आप गुजरात से आ रहे?
<laughs> हाँ हाँ
अच्छे मिले होंगे या खराब मिले होंगे?
ये तो रहता है, हर एक जगह की हर एक बात है, तो हर कहीं में मिलते रहता है, ऐसा कुछ दिक्कत नहीं है।
हाँ, मैं हमारा इलाका यहाँ से देहरादून तक अच्छा है।
वैसे मैं घूम चुका हूँ, ये मैं दूसरी बार यहाँ से फिर से जा रहा हूँ।
आगे है।
मैं घूम चुका हूँ ये पूरा चंडीगढ़, हिमाचल सब कुछ जो है ना ऊपर का साइड मैं घूम चुका हूँ।
हाँ, ये ये हाँ,
ये फिर से दूसरी बार मैं जा रहा हूँ।
और खाना पीना तुम्हारा?
और गुरुद्वारा जा रहे हैं, वहाँ पे होगा। कोई नए लिंग में?
हमारे घर चलो, खाना खा के आ जाइए।
अरे ना ना, आपने बोल दिया बहुत है। <laughs> नहीं, अरे वाह,
और क्या, जब हमारे बच्चे भी तुम्हारे जैसे हैं। हाँ, हमारे लड़के भी आप जैसे हैं, ऐसे जवान है, पोते भी हैं मेरे।
अच्छा अच्छा, अरे वाह,
<laughs> हाँ, और ये हमारा घर उधर है, वो है सामने उधर उधर, वो ऊपर है छिराली में दिख रहा उधर।
अच्छा वहाँ पे, अरे इतना दूर है।
हाँ, ऐसे करके ऐसे जाना है।
<laughs> वाह,
हाँ, लड़की की शादी भी है, ये कार्ड भी देने जा रही, वही लिखवा लूंगी स्टाफ पूरा।
अरे वाह, कब है शादी? कब है शादी?
बारह अप्रैल। चलो घर आइयो, शादी में आइयो हम आप हमारे
खूब खूब अप्रैल में है ना,
नहीं, अगले महीना नवंबर
अगले महीने हम रिटर्न आ रहे हैं तब आएंगे। चलो आएंगे तो बारह तारीख रात को है ना।
है, बारह तारीख की शाम को, रात को पार्टी है।
अरे आएंगे, पक्का आएंगे, ट्राई करेंगे। चलो यहाँ से निकलेंगे ना तो पक्का आएंगे शादी में।
हाँ आइए।
Thank you so much, धन्यवाद। Thank you so much, thank you so much, ધન્યવાદ.
हमारे भी बच्चे हैं भाई, तुम्हारे जैसे ही है।
અચ્છા,
और लड़की, एक लड़के की शादी हो रखी, दो और कुंवारे हैं लड़के, एक।
ચલો ભાઈ, એક બીજી લિફ્ટ મળી ગઈ.
એક ટ્રક રોકાણો છે, જોઈએ છે, બેગ લઈ લેજે, જોઈએ છે ક્યાં સુધી જાય છે. એટલે વાત કરી લે. થઈ ગયું, થઈ ગયું. ગાદી ઉપર જ છે. ફોન કहाँ ગયા? અચ્છા, મને એમ કે ગાદી છે, ગાદી છે જ ને. Thank you so much brother. આરામથી. મિત્રો અત્યારે એક લિફ્ટ મળી ગઈ છે અને સીધો વાત કરાવી દઉં તમને. હેલો ભૈયા, कैसे हो? बढ़िया।
बढ़िया है।
आप कहाँ से हो?
नीचे यूपी से
यूपी से हो। अच्छा, आप कहाँ पे जा रहे हो अभी?
बढ़ने जा रहा उत्तराखंड में बढ़ने जाऊंगा इधर।
कहाँ? अच्छा, यहाँ से कितना किलोमीटर?
हो गए ऐसे आठ दस किलोमीटर।
आठ दस। हम भी वहाँ, वैसे गुरुद्वारा है ना वहाँ पे आगे, हाँ पोटा साहब, वहाँ पे ही जा रहे हैं।
वो गया पोटा साइड।
वैसे ભાઈ મેક્સિમમ દસ કિલોમીટરની લિફ્ટ મળી ગઈ છે. ત્યાંથી મારે પાંચ કિલોમીટર બીજી લેવાની છે. ભાઈ આઠ કિલોમીટરની લિફ્ટ મળી ગઈ છે અને અમે નીકળવાનો ટાઈમ આવી ગયો છે અને ગેટે ખોલતા નતો આવડતો.
એ
Thank you so much ભાઈ, thank you so much, thank you so much is journey में સાથ દેને કે લીએ.
ભાઈ કેવો ના ઉભા હતા, એક ફોર વ્હીલ પાછી રિવર્સ આવી છે હવે.
એક પાછી એક ફોર વ્હીલ રોકાણી છે, પૂછીએ ક્યાં જાય છે. હેલો ભૈયા, પ્રણામ. आ, वैसे पोटा साहब गुरुद्वारा है ना, उस साइड से आ रहे हैं आप, जहाँ तक जा रहे हो वैसे ड्रॉप कर सकते हो। Okay, thank you so much.
ઓલી સાથે હા રાખી દે. हाँ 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 भैया, अरे कोई दिक्कत नहीं है, हाथ में लेके बैठ जाएंगे। ફરી એકવાર લિફ્ટ મળી ગઈ છે મિત્રો, એ પણ અત્યારે ફોર વ્હીલની મળી ગઈ છે. ખાલી દસ કિલોમીટર હવે.
भैया के लिए ना एक वो कोल्ड ड्रिंक ला दो।
અરે ના ના ના, बहुत है ચાય આપને દેતી बहुत है. ભાઈ છે ને ગાડી રોકી દીધી અને ચાય પણ ઓફર કરી દીધી. Thank you so much ભૈયા. वैसे आपका शुभ नाम क्या है ભૈયા?
अमित, अमित जॉन।
હેલો ભૈયા, thank you so much. મટકાની ચા આવી જાવ સ્પેશિયલ મટકાની ચા પીવા માટે. અને આ કંઈક અલગ એક્સપિરિયન્સ છે, નવા લોકો પાસે રહી રહીને કંઈક ખાવા પીવાનું. મિત્રો, અત્યારે ભાઈ છે ને થોડુંક એવું અમને ફરવા પણ લાવ્યા છે. आपसे मिलकर बहुत ही अच्छा लगा. Thank you so much, thank you, thank you so much brother. Bye bye, thank you so much. ભાઈ, અત્યારે હાલમાં અમે પહોંચી ગયા છે ગુરુદ્વારાએ અને આ પુઠા પોઠા સાહેબ ગુરુદ્વારા છે. આમાં નહીં લખેલું હોય, આમાં લખેલું છે પણ પંજાબી લેંગ્વેજમાં લખેલું છે. બાકી આપણે હાલમાં અત્યારે પોઠા સાહેબ ગુરુદ્વારા પહોંચી ગયા છે અને અહીંયા અમારે લેવાનો છે લંગર અને થોડુંક એવું એક્સપ્લોર કરશું અંદર જઈને. અને જે તો શાયદ પહેલી વાર આપણી સાથે આવા મોટા ગુરુદ્વારામાં આવશે, બાકી મજા આવશે કેમ કે હું તો ઓલરેડી બહુ બધી વાર આમાં એન્ટર થઈ ગયેલો છે. એ આપણે ભાઈ હતા ને એને અમને થોડુંક જાજુ કરું ફેરવી દીધું, એમ થોડુંક ને જાજુ કરું ફેરવી દીધું. અને અત્યારે આવ્યા છે ગુરુદ્વારાએ થોડીક લંગર લેવા માટે. અને તમને ખબર તો છે અહીંના નિયમ, કેપરી ન હોવી જોઈએ, નાઇટ પેન્ટ ન હોવા જોઈએ, બહુ બધી છે અહીંયા. અને માથા ઉપર બાંધેલું હોવું જોઈએ. તો અત્યારે આપણે આપણા શું કહેવાય વેશભૂષામાં આવી જઈએ અને અંદર જઈએ, મસ્ત મજાના લંગર લઈએ અને તમને પણ ગુરુદ્વારા ફેરવીએ થોડુંક એવું. ટોકન મળી ગયા છે, સામાન અમારે સેફટી અહીં રાખી દેવાનો છે અને એમાં અંદર નાખી દઈએ રસી, બસ
આ બાંધવાના.
રસી સાથે બાંધી દઈએ. મિત્રો, અત્યારે ગુરુદ્વારાની થોડીક એવી હિસ્ટ્રી સાંભળી આપણે અને મસ્ત મજાના અંદર પણ શોટ લીધા, તમે જોયા હશે, દર્શન પણ મસ્ત થઈ ગયા. હવે જાય છે લંગર લેવા માટે, આગળ છે લંગર હોલ, તો લંગર લઈ આવીએ આપણે પ્રસાદ. વાહેગુરુ વાહેગુરુ. I am from Gujarat. હાજી, ધન્યવાદ, સત શ્રી અકાલ.
મિત્રો અત્યારે અમે છે ને પાછા ફરી એકવાર હાઈવે ઉપર આવી ગયા છે અને અમે ગુરુદ્વારા મસ્ત મસ્ત પેટ પૂજા કરી અને પાછા મેન હાઈવે સુધી એટલી એવી લિફ્ટ મળી ગઈ છે, એટલી એવી. અને પાછા હાઈવે ઉપર આવી ગયા છે. હવે અહીંથી અમારે છે ને શિમલા કેટલું થાય ખબર? એકસો સોતેર કિલોમીટર. એટલે મોટા મોટા કેલ્ક્યુલેટ કરીએ ને તો સવારની અત્યાર સુધીમાં છે ને અમને પચાસ કિલોમીટરની લિફ્ટ મળી ગઈ છે, ઓગણપચાસ પચાસ કિલોમીટર. હવે જાય છે અહીંથી ચંદીગઢના હાઈવે ઉપર. ત્રણ ભાગ પડી જાય, ચંદીગઢ, હરિયાણા અને હિમાચલ. હવે ત્રણમાંથી અમે એક જગ્યાએ ગમે ત્યાં જઈ શકશું. મિત્રો કમસે કમ છે ને અમારે દોઢ કલાક થઈ ગઈ છે એક ને એક જગ્યા ઉપર, લિફ્ટ નથી મળતી. અમે ત્રણ સ્ટોપ બદલા છે. પહેલા સ્ટોપે લિફ્ટ નો મળી હરખી, અડધી કલાક ત્યાં રહ્યા, પછી બીજી એક સ્ટોપે અડધી કલાક રહી ગયા, ત્યાં હરખી ન મળી, અને હવે એક લાસ્ટમાં ઊભા ત્યાં પણ ન મળી. હવે આગળની સાઈડ પાછા નીકળી ગયા છે. ને આ ભાઈને મેં હોય છે આગલું બેગ, થોડોક વજન ઉપાડે તો ભાઈને મજા આવે ને, થોડી બોડી બનાવવાની છે આ ભાઈની. હા એટલો વજન નથી.
તો ફકીર આદમી હે, ઝોલા લેકે કહીં ભી સો જાએંગે.
ડાયલોગ મારો મારો એવા ટાઈમે મારો વાત ના આવશે એની. ભાઈ મસ્ત મજાની સનસેટ થાય છે અત્યારે, જોઈ શકો છો તમે. ને હવે અત્યારે અમે બે ભાઈ કરીએ છીએ હિચહાઇકિંગ. હે એક અલગ જ મજા છે આમાં. ભાઈ હજી છે ને લિફ્ટ મળી જ નથી. લગભગ લગભગ કેટલા જેક સાડા ત્રણ ને
હા, સાડા પાંચ ચાર.
સાડા ત્રણ વાગ્યાના લિફ્ટ લે છે, હવે સાડા પાંચ થયા છે, બે કલાક થઈ ગઈ, લિફ્ટ હજી મળી નથી. કેવો અનુભવ છે લિફ્ટ નથી મળી એનો?
લિફ્ટ નહીં મળે તો કઈ નહીં, કઈક આગળ આપણે ગોતી લઈશું, બીજું તો હું ને.
આ પ્રોપર્ટી સારી છે જગ્યા, કેમ્પ નાખ્યા જેવી છે.
કેમ્પિંગ થાય એવું છે ને.
કઈ વાંધો નહીં ભાઈ, થોડાક આગળ જઈએ, એક ગુરુદ્વારા છે એનું સ્ટે નું વિચારીએ.
હવા થોડી ગરમ થોડી નરમ.
મિત્રો પહેલા જ દિવસે થઈ ગયા આમ બે ભાઈઓ હેરાન, લિફ્ટ જ નથી મળતી યાર. કમસે કમ ત્રણ વાગ્યાના લઈને અત્યારે સો વાગ્યા છે, ત્રણ કલાક થઈ ગઈ યાર. બહુ હેરાન થયા, ભારે હેરાન થયા. સાડા ત્રણ કે ત્રણ વાગ્યાના હેરાન થાય નહીં હવે, જેમ માની લે એટલા વાગ્યાના હેરાન થાય છે, પણ મજા બહુ આવે છે. કરવાનું છે કરવાનું છે. અત્યારે જો હાલા હાલા બે ભાઈ જાય છે જો. મિત્રો આ ઘર દેખાય છે ને એ ઘર નથી હો અમારા માટે. હે છે
બહુ પ્રેમ મળ્યો ભાઈ.
બહુ એટલે બહુ પ્રેમ મળ્યો. રિસેન્ટલી આવ્યા હતા અમે ગુરુદ્વારા. પહેલા મેં પોઠા સાહેબ ગુરુદ્વારા ગયા, ત્યાં જમીને નીકળી ગયા. પછી ત્યાંથી અમને લિફ્ટ
ના કીધું તું રોકાવાનું, રોકાણા નહીં.
ત્યાંથી પછી અમને લિફ્ટ મળી નહીં એટલે ન મળી. કમસે કમ અમે લગભગ દસ દસ કિલોમીટર ઉપર હાલા એટલે હાલ્યા છે.
હા,
અને કાંઈ બીજું ગુરુદ્વારા આવ્યું, ત્યાં એટલો પ્રેમ મળ્યો તો અમને રહેવાનું મળી ગયું, બધું મળી ગયું. અને અહીંયા જે અત્યારે મેં તમને કીધું ને, જેમ આપણે સપ્તાહ હોય ને સપ્તાહ, એમ આ લોકોને એના ગુરુ આપણે હોય ને કે એના એના લોકોના સપ્તાહ હાલે છે.
કંઈક પાઠ હાલે છે ને ત્રણ દિવસના, તો ત્યાં જમવા અમને ઇન્વાઇટ કર્યા, જમવાનું જમાડી દીધું અને મજા આવી ગઈ ભાઈ. હવે પાછા જાય છે અમારા ગુરુદ્વારા મસ્ત મજાના સુવા માટે.
હા,
હવે વિડીયો એડિટ કરશું અને શું શું હવે વિડીયો એડિટ કેવો થાય કોને ખબર.
જોઈએ હવે. બાકી તો થોડોક એક લેટ બેટ બ્લોગ આવશે, પણ ભાઈ સારું,
લાગે છે એવું કે હમણાં લેટ આવે છે, કેમ કે ટ્રાવેલ લાઈફ જ એવી છે.
કેમ કે ટ્રાવેલ લાઈફમાં સાથે ટ્રાવેલ કરવાનું છે, એડિટ કરવાનું છે ને અમારે આ આ જે જર્ની છે ને એ બહુ સારી એવી બનાવી છે, તો થોડીક વાર લાગશે તો પણ મજા બહુ આવશે ભાઈ.
હમ હવે ટ્રાવેલ ટ્રાવેલ લાઈફ પછી એવી રીતે અમે કરીએ છીએ, ચેકિંગ કરીને કોઈ કાર નથી, કાંઈ નથી, અમારે કોઈ રહેવા દેવાનો ઠેકાણો નથી, એટલે બહુ બધી ટાઈમ લાગશે મને એમ છે.
હા.
પણ મજા આવશે, આવશે મજા આવશે. હે એની ભાઈ અમે ગુરુદ્વારા જઈને પછી ત્યાં તમને મળું.